નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામ મહાનગરપાલિકા સામે કોંગ્રેસનું હલ્લાબોલ, સગવડ નહીં તો ટેક્સ નહીં ની વાત. જુઓ અહેવાલ.
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। चोर है भाई, चोर है।
ગાંધીધામ મહાનગરપાલિકાના શહેરીજનો વિવિધ પડકારો, પ્રશ્નો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. પાણી, ગટર, રખડતા ઢોર, તૂટેલા રસ્તા અને વિકાસ કામોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે કોંગ્રેસે શહેરીજનોને વેરા ન ભરવાની સ્પષ્ટ અપીલ કરી છે. ખાડા, રખડતા પશુને કારણે ભોગ બનતા પ્રજાજનો માટે મહાનગરપાલિકાના કમિશનરને જવાબદાર ગણવાની માંગ સાથે વિરોધ પક્ષે ફરિયાદ સાથે પીઆઈએલ દાખલ કરવાની જાહેરાત કરી છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા રજૂ કરવામાં આવેલા મુદ્દાઓમાં સ્પષ્ટ કહ્યું હતું કે જ્યાં સેવાનું નામ પૂરતી ન હોય ત્યાં ટેક્સ કેમ ભરવો? કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો મહાનગરપાલિકા પોતાના જવાબદારી ભર્યા કામો પ્રત્યે ગંભીર નહીં બને તો વેરા પરત અપાવવા માટે તેઓ જાહેર હિતની અરજી પીઆઈએલ દાખલ કરશે. લોકોને વેરા ભરવાનું બંધ કરવાની અપીલ કરાઈ હતી. મહાનગરપાલિકાના વિકાસ કામોની જાહેરાતો માત્ર કાગળ પર છે, વાસ્તવમાં રસ્તાઓ ખાડા, ગટર ઓવરફ્લો અને ઢોરનો ત્રાસ યથાવત છે. વિશેષ છે કે માત્ર 2 દિવસ પહેલાં જ શાસક પક્ષ ભાજપ દ્વારા શહેરી વિકાસ વર્ષના રૂપમાં મહાનગરના કાયાપલટના વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ કોંગ્રેસે આજે આ વચનોની સામે વેરા સામે વિરોધ નોંધાવીને જનહિતમાં પડકાર ઊભો કર્યો છે. કોંગ્રેસના હલ્લાબોલને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. શહેર કોંગ્રેસના પ્રમુખ ભરત ગુપ્તા, સમીપ જોશી, ગનીભાઈ માજોઠી, ભરત સોલંકી, રાધાબેન ચૌધરી સહિતના આગેવાનો, કાર્યકરો રજૂઆતમાં જોડાયા હતા.
gandhidham की जनता से आज हमारा अपील, कांग्रेस शहर और तालुका, आज हमने यहाँ पे बहुत बड़ा आज आंदोलन किया है। gandhidham जनता से अपील है कि ये जो आपके घर पे आ रहा है नगर पालिका की ओर से, इसे भरना बंद करे। हम नगर पालिका के अगेंस्ट में महानगर पालिका PIL file करने जा रहे हैं। आपने आज तक जितना भी पैसा भरा है सफाई का, पानी का, हम सब आपको रिफंड कराएंगे। आप gandhidham कांग्रेस को संपर्क करें। gandhidham जनता से अपील है, gandhidham कांग्रेस को संपर्क करें। हम ये जो भी आपने सफाई वेरा, पानी वेरा जो भी भरा है, हम सब आपको रिफंड कराने की पूरी कोशिश करेंगे। हम इनके ऊपर FIR करने जा रहे हैं, PIL दाखिल करने जा रहे हैं।
મહાનગરપાલિકા વિસ્તારના કોંગ્રેસના શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના બંને પ્રમુખોની ઉપસ્થિતિમાં અને એમના માર્ગદર્શન હેઠળ આજ રોજ સમગ્ર gandhidham મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે રીતે પીવાના પાણીની અંદર ગટરનું પાણી આવવું, અનિયમિત પાણીનું વિતરણ, રોડ રસ્તાઓની તકલીફ, ઢોરોની તકલીફ, આ તમામ સમસ્યાઓ બાબતે આજે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપેલું છે. અને ખાસ આજે કમિશનરને તાકીદ કરવામાં આવી છે કે કોંગ્રેસ પાર્ટી હવે પછી મહાનગરપાલિકા દ્વારા અત્યારે અધિકારીઓનું રાજ છે અને જ્યારે અધિકારીઓનું રાજ હોય ત્યારે એ લોકો જે રીતે ખાતમુહૂર્તો અને જે કાંઈ કાર્યક્રમો કરી રહ્યા છે એમાં જે રીતે ભાજપીકરણ કરી રહ્યા છે, હવે પછી પણ જો અધિકારીઓ ખાતમુહૂર્તો અને ઉદ્ઘાટનો અધિકારીના રાજમાં કલેક્ટરશ્રીના હાથે કરાવે, પરંતુ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કે એમના અધિકારીઓ પાસે કરાવશે તો કોંગ્રેસ પાર્ટી એનો વિરોધ કરશે. એટલે આજે એમને ખુલ્લી ચીમકી આપવામાં આવી છે કે કમિશનર સાહેબે કોઈ પણ કાર્યક્રમ જ્યાં સુધી ઇલેક્શન થતી નથી, જ્યાં સુધી ચૂંટાઈને બોડી આવતી નથી, ત્યાં સુધી અધિકારીઓ પોતાની રીતે કામ કરે, કોઈ પણ રીતે તાઇફાઓ ભારતીય જનતા પાર્ટીનું ભાજપીકરણ ન કરે, આ મહાનગરપાલિકાનું ભાજપીકરણ ના કરે, એની સખત ચેતવણી આપવામાં આવી છે. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 28 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.